આ કેમ્પમાં આદિવાસી સમુદાયના લોકોને સરકારી યોજનાઓનો લાભ સ્થળ પર જ આપવામાં આવ્યો. કેમ્પમાં મામલતદાર કિરણસિંહ રાજપૂત, ભરૂચ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આરતીબેન પટેલ, અંકલેશ્વર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ મીનાક્ષીબેન પટેલ, તલાટી રંજન પટેલ સહિતના અધિકારીઓ હાજર રહ્યા. ભારત સરકારે આદિવાસી સમૂહના સર્વાંગી વિકાસ માટે શરૂ કરેલા અભિયાન હેઠળ અનેક સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે, જેમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ અને આયુષ્યમાન કાર્ડનો સમાવેશ થાય છે. ઉપરાંત જાતિ અને રહેવાસી પ્રમાણપત્ર, કિસાન ક્રેડિટ કાર્ડ અને પીએમ કિસાન જનધન ખાતાની સુવિધા પણ આપવામાં આવી રહી છે. લાભાર્થીઓને વૃદ્ધ પેન્શન, વિધવા પેન્શન અને દિવ્યાંગ પેન્શન યોજનાનો લાભ પણ આપવામાં આવી રહ્યો છે. રોજગારલક્ષી યોજનાઓમાં મનરેગા, પીએમ વિશ્વકર્મા અને મુદ્રા લોનનો સમાવેશ થાય છે. મહિલાઓ અને બાળકો માટે પીએમજેવાય, આંગણવાડી સેવાઓ અને રસીકરણ જેવી સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવી રહી છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, અંકલેશ્વર.